સાબરકાંઠામાં આવેલા હિંમતનગર શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવા માટેની જાહેરાત કરવામાં આવી ત્યારબાદ તાજેતરમાં હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવામાં આવ્યો ત્યારબાદ હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકો ખેડૂતોને વિરોધ દર્શાવી રહ્યા છે પ્રથમ તબક્કે જાહેર સભા યોજી હુડા થકી થતાં ગેરલાભો અને લાભો વિશે જાહેર સભા થકી ચર્ચાઓ કરવામાં આવી અને ત્યારબાદ લેખિત આવેદન આપી ગ્રામ્ય સ્થળે ગ્રામ સભાઓ યોજી ગ્રામસભામાં સંમતિ સદાય ઠરાવનો નકલો સાથે જિલ્લા કલેક્ટર અને હુડા સંકલન સમિતિના અગિયાર ગામના સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી આજ રોજ માન્ય સાબરકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને અમારે અગિયારે અગિયાર ગામના સરપંચશ્રીઓ અને અન્ય આગેવાનોએ રૂબરૂ મળી એક આવેદન પત્ર ગુડા બાબતે આપ્યું હતું કે સાહેબ આ યોજનાની અહીંયા જરૂર નથી તો એ બાબતે ઘટતી કાર્યવાહી કરવા માટે માન્ય કલેક્ટર સાહેબ શ્રીને રૂબરૂ મળી અમે લોકોએ રજૂઆત કરી છે કે સાહેબ અમારી પાસે ઠોસ કારણો છે અને જે પણ કારણો અમે સાહેબ જોડે ચર્ચા કરી છે સાહેબે અમને પોઝિટિવલી સાંભળ્યા છે ને અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાની એમને વાત કરી છે આ સિવાય સરપંચોની જોડે એક એક બીજો પણ લેટર આપવામાં આવ્યો છે કે જે સરપંચશ્રીઓને જોડે ઉડા બાબતે પહેલા ચર્ચા કરવામાં આવી હતી તેનો ખુલાસો પણ આજે સરપંચશ્રીઓએ કલેક્ટર સાહેબ શ્રી અને આરએસી સાહેબ બંનેને પોચો છે કે અમારી જોડે આપ હુરા બાબતની ભૂતકાળમાં કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવેલી નથી અને હવે ભવિષ્ય આ બાબતે આપ કોઈ પણ પણ વિચારીને વિશે બોલવાનું અને સરપંચો નું વ્યક્તિગત નામ લેશો એવી વિનંતી કરી છે આગામી કાર્યક્રમમાં આવતીકાલથી વાંધા અરજીઓનો કાર્યક્રમ ચાલુ થાય છે આજે સરપંચશ્રીઓ પોતાની ગ્રામ સભાની ઠરાવની કોપી અને અન્ય જે પણ એમના વાંધા હતા એ રજૂ કર્યા છે આવતીકાલથી વ્યક્તિગત ખેડૂતો વાંધાઓ આપવા માટે પોતાની જે પણ પદ્ધતિથી અહિયાં થી નક્કી કરેલી છે પદ્ધતિ મુજબ એવો લોકો પોતે અહિયાં આવીને વાંધાઓ આપશે ઉમંગ રાવલ દિવ્યાંગ ન્યૂઝ સાબરકાંઠા